જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ટ્રેડિશનલ રીતે ભરેલા મરચાંનું શાક. એના માટે જો આપણે આવા મોરા મરચાં એકદમ સોફ્ટ આવે છે, સાવ મોરા, બહુ જ સોફ્ટ ને સરસ આવે છે, એનું શાક બનાવશું. જરાય તીખા નહીં લાગે. મરચાંને આવી રીતે ચીરા પાડી અને પહેલાં સુધારી લેશું. ધોઈને કોરા કરી લીધા છે. સાવ મોરા છે એટલે બિયા કે કંઈ કાઢવાની જરૂર નથી, સેજ ખાલી ખંખેરી નાખવાના. પછી જ્યારે ભરીએ ને મરચાં ત્યારે આવી રીતે સેજ સેજ ખંખેરી નાખવાના એટલે આ બિયા નીકળી જાય સાવ. આ રીતે બધા સુધારી લેશું. મરચાંમાં કાપા પાડી લીધા છે. ચાલુ કરીને ત્રણ પાવડા તેલ મૂકવાનું છે. એમાં આપણે ચણાનો લોટ શેકવાનો છે. લોટ શેકીને બનાવીએ છીએ. એમાં એક વાટકી ચણાનો લોટ લેશું. ધીમા ગેસે શેકી લેવાનો છે આપણે. ફ્લેમ ધીમી જ રાખ. એકદમ ટ્રેડિશનલ રીતે છે, બહુ જ સરસ લાગે છે આ રીતે શાક બનાવીએ ને તો. જો લોટ શેકી લેવાનો છે. બહુ બ્રાઉન નથી કરી નાખવાનો, લાઇટ બ્રાઉન કરવાનો છે. લોટની સુગંધ આવવા માંડશે શેકાશે એટલે. જો લોટ શેકાઈ ગયો છે. હવે બધા મસાલા કરી લેશું. એક ચમચી મીઠું, બે આખી ચમચી ભરીને ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર મિક્સ કરી લેશું. લોટ લીધો તો એનાથી જ અડધીથી ઓછી વાટકી ગોળ લેવાનો છે. દેશી ઓર્ગેનિક ગોળ છે, એ મિક્સ કરી લેશું. ગેસ બંધ કરી દેશું. બંધ કરી અને ભેળવી લેવાનો છે, નહીંતર મસાલો તણાઈ જાય. ગરમ જ છે એટલે એમાં ભળી જશે સરસ. જો ઓછું મીઠું થોડુંક ભાવતું હોય તો ચમચી એક ઓછો ગોળ લ્યો તો હાલે, બાકી આ માપ પરફેક્ટ છે. મિક્સ કરી લેશું સરખો. મસાલો મિક્સ થઈ ગયો છે. સે ઠંડો પડે એટલે ભરી લેશું. આમાં આદુ મરચાં ધાણા ભાજી કશુંય નાખવાની જરૂર નથી. આ ટ્રેડિશનલ છે અને મરચાંનો જ ટેસ્ટ આવવો જોઈએ આમાં લોટનો, એટલે આ રીતે જ બનાવવાનું છે. મસાલો ઠંડો પડી ગયો છે, નવ શેકો. આપણે મરચાં ભરી લેશું.
આવી રીતે બધા મરચાં ભરી લેશું. નાના નાના તો સાવ મોરા. આ રીતે બધા ભરી લેશું. મરચાં ભરાઈ ગયા છે બધાય. આટલો મસાલો વધ્યો છે એ આપણે ઉપર છાંટશું પાછો. ગેસ ચાલુ કરી અને એક પાવડું તેલ મૂકી દીધું છે. મરચાં ઉપર સેજ આપણે બે ત્રણ ચમચી જેટલું આમ પાણી છટકોરી દેશું. થઈ ગયું છે. અડધી ચમચી રાઈ જીરું નાખશું. જીરું થઈ ગયા છે. પાંચ ચમચી હિંગ નાખી અને મરચાં વઘારી દેશું. ગેસ સાવ ધીમો રાખવો છે, એકદમ ફ્લેમ ધીમી રાખવાની છે. હવે આ મસાલો આપણે ઉપર છાંટી દેશું. સેજ પાણી છટકોરી ધીમા ગેસે ઢાંકીને ખાવા દેશું. થાળી ઢાંકી દેશું અને ઉપર સેજ પાણી નાખી દેશું ઓજ માટે, એટલે અંદર સેજ એના ટીપા પડે ને એમાં જ પાકશે. જો આછા આછું કઢાઈ હોય કે નોનસ્ટિક હોય તો ચાલે, નકર જાડા તળાવાળું લેવાનું છે, નહીં તો બેસશે નીચે. તો પછી લોઢી રાખી દેવાની ને એકદમ ધીમી ફ્લેમ રાખવાની છે. તો એક બે મિનિટ થઈ ગઈ છે, આપણે ઉલટાવી લેશું. મરચાંને કંઈ પાકતાય નથી વાર લાગતી, તરત તળાઈ જાય છે. સેજ લોટનો કલર ફરી જશે. હજી રાખશું બે ત્રણ મિનિટ. જો પાણીની ઓજ મૂકી હતી, સેજ ઓજ અંદર પડી ગઈ છે. જો સેજ સોફ્ટ થઈ ગયા છે, હવે સેજ જ વાર છે. ધીમા ગેસે રહેવા દેશું થોડીક વાર. હું મારા બા પાસેથી શીખી છું, એ બહુ જ સરસ બનાવતા હતા. તો મને એમ થયું લાવ આજે આને વીડિયો બનાવું. બહુ જ સરસ લાગે છે, એટલું ટેસ્ટી લાગે છે ને શાક. જો વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, મારો વીડિયો ગમતો હોય તો લાઇક શેર જરૂર કરજો. શાક થઈ ગયું છે રેડી, સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણું આ ટ્રેડિશનલ રીતે બનતું મરચાંનું શાક. એકદમ સરસ લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.